Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું પરફેક્ટ માપ સાથે ગરમીમાં ખાવાની મજા પડી જાય એવો kesar elaichi matho, જે બિલકુલ બજાર જેવો જ બને છે. આ મઠો તમે પૂરી સાથે, રોટલી સાથે કે પછી એમનેમ પણ એન્જોય કરી શકો છો. મઠા અને શ્રીખંડના ટેસ્ટમાં તો એમ જોવા જઈએ તો કોઈ જ ફરક નથી હોતો, બસ એના ટેક્સચરમાં એટલે કે કન્સિસ્ટન્સીમાં ફરક હોય છે. એકવાર આ રીતે kesar elaichi matho જો ઘરે બનાવી તમે ખાશો તો બજારનો ભૂલી જશો એની ગેરંટી છે. તો ચાલો આ ટેસ્ટી મઠો કેવી રીતે બનાવવો એ જોઈ લઈએ. તો અહીંયા મેં મઠા માટેનું જે દહીં છે એ પહેલેથી જ આ મોટા ડબ્બામાં જમામી જમાવીને રાખ્યું છે. આવું ગાઢું દહીં કઈ રીતે જમાવવું એની રેસીપી પહેલાં જ ચેનલ પર મેં બતાવેલી છે. આ વિડીયોની નીચે description બોક્સમાં હું દહીં જમાવવાની પણ લિંક આપી દઈશ રેસીપીની, જેથી તમે જોઈ શકો. તો અહીંયા તમે જોઈ શકો છો બિલકુલ આઈસ્ક્રીમ જેવું જ આ દહીં જામ્યું છે. તો જેટલા દહીંનો મઠો બનાવવાનો છે એ પહેલાં આપણે માપીને અલગ કાઢી લઈએ, કારણ કે ટોટલ મેં બે લીટર દૂધનું દહીં જમાવ્યું છે અને બધાનો યુઝ હું નથી કરવાની, એટલે અહીંયા ત્રણ કપ જેટલું દહીં આપણે માપીને અલગ કાઢી લઈશું, એનો આપણે યુઝ કરીશું. તો ત્રણ કપ એટલે કે વજનમાં અહીંયા સાતસો અઠ્યાવીસ ગ્રામ એટલે કે સાતસો ત્રીસ ગ્રામ આપણે દહીં લીધું છે. હવે એ દહીંમાંથી આપણે એક્સ્ટ્રા પાણી કાઢી એનો મસ્કો તૈયાર કરવાનો છે. એના માટે એક બાઉલની ઉપર ગરણો મૂકીશું. હવે એક કોટનનું સફેદ પતલું કપડું ધોઈને નીચોવીને આ રીતે મૂકી દઈશું. હવે બધું જ દહીં આપણે એમાં સાતસો ત્રીસ ગ્રામ જે દહીં છે બધું જ એમાં એડ કરી દઈશું. હવે ચારેય બાજુથી કપડાને આપણે આ રીતે પકડીને ગાંઠ મારી દઈશું અને એની ઉપર કોઈ વજનવાળી વસ્તુ મૂકી દેવાની છે, જેમ કે જે ખાંડી દસ્તો આપણે વાપરીએ એની ખાંડી મૂકી દેવાની છે અને ત્રણથી ચાર કલાક આપણે એમાં જ એને રહેવા દઈશું, જેથી દહીંમાંથી બધું જે એક્સ્ટ્રા પાણી છે એ નીતરાઈ જાય. તો અહીંયા ત્રણથી ચાર કલાક થઈ ગયા પછી તમે જોઈ શકો છો દહીંમાંથી બધું જ પાણી નીકળી ગયું છે. વધેલા પાણીનો ઉપયોગ તમે કઢી, છાશ કે દાળ બનાવવામાં યુઝ કરી શકો છો. હવે આપણે ગાંઠ છોડી લઈએ અને મસ્કાને આપણે જોઈ લઈશું. ખાસ આપણે આજે મઠો બનાવવાના છે એટલે એકદમ ગાઢો મસ્કો તૈયાર કરવાની જરૂર નથી. મઠાની કન્સિસ્ટન્સી તમને ખબર જ હશે કે શ્રીખંડ કરતાં થોડી ઢીલી હોય છે. તો હવે આ મસ્કાને આપણે એક ચારણામાં લઈ લીધો છે. હવે સાતસો ત્રીસ ગ્રામ દહીંમાંથી કેટલો મસ્કો તૈયાર થયો છે એ આપણે પહેલાં માપી લઈએ, જેથી આગળ આપણે કેટલી ખાંડ ઉમેરવી એ પણ આપણને ખબર પડી શકે. તો બાઉલનું જે મેઝરમેન્ટ છે આપણે પહેલાં માઇનસ કરી લઈએ. હવે જે મસ્કો છે એ એડ કર્યો છે તો ટોટલ ત્રણસો પાસઠ ગ્રામ અહીંયા મસ્કો તૈયાર થયો છે, મતલબ જે દહીં હતું એના અડધા માપનો આપણો મસ્કો તૈયાર થયો છે. હવે આ મસ્કાને આપણે સેમ ચાળણીમાં લઈ લઈશું. હવે એમાં આપણે સવા કપ જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. એક કપ જે અઢીસો એમએલવાળો અહીંયા દેખાય છે ગ્રીન કલરનો એ એકસો ત્રીસ ગ્રામ ખાંડ છે અને જે બ્લુ કપમાં વન ફોર્થ કપ ખાંડ છે એ ચાલીસ ગ્રામ છે. ટોટલ એકસો સિત્તેર ગ્રામ મેં અહીંયા ખાંડ લીધી છે દળેલી. જેટલો દહીંનો મસ્કો તૈયાર થયો હોય એની અડધા ભાગની તમારે ખાંડ લેવાની છે, એટલે એકસો સિત્તેરથી એકસો એંસી ગ્રામ દળેલી ખાંડ આટલા મઠામાં આપણને જોઈશે. તો બધી જ ખાંડ એકસાથે અહીંયા નથી ઉમેરવાની, થોડી થોડી કરી ખાંડ ઉમેરતા જઈશું અને મસ્કા જોડે ઘસી ઘસીને એને આપણે આ રીતે ચાળતા જઈશું.
મસ્કો આપણો દળેલી ખાંડ સાથે મિક્સ થઈને જેમ જેમ ચડાશે એમ હજી થોડો ઢીલો થશે. તો મિત્રો, ઉનાળામાં બની શકે તો બહારની વસ્તુઓ ઓછી જ ખાવી જોઈએ. ખાસ કરીને જે દૂધ અને દૂધની બનાવટની વસ્તુ છે એ તો ઘરની જ બનાવેલી ઉનાળામાં ખાવી જોઈએ, જેથી ફૂડ પોઈઝનિંગ, ડાયરિયા, ઉલટી જેવા ઘણા બધા ડિઝીઝથી આપણે બચી શકીએ છીએ. ઘરે આપણે આંખની સામે જ વસ્તુ બનાવી હોય તો એમાં કોઈ ભેળસેળ પણ નથી હોતી અને બજારની જે વસ્તુ હોય એમાં ઘણા બધા પ્રિઝર્વેટિવ્સ એડ કરવામાં આવે જ છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ હાનિકારક હોય છે. જેથી ઉનાળામાં કોઈ પણ વસ્તુ બનાવો તો ઘરનું જ બનાવેલો આગ્રહ રાખવો. તો ધીરે ધીરે કરી બધી જ દળેલી ખાંડ ઉમેરી મસ્કાને સરસ મેં ચાળી લીધો છે. તો અહીંયા આપણો કોઈ પણ ફ્લેવર વગરનો પ્લેન મઠો અહીંયા તૈયાર થઈ ગયો છે. હવે તમે આમાં તમારા કોઈ પણ મનપસંદ ફ્લેવર જે પણ તમને ગમે એ તમે એડ કરીને મસ્કો મઠો તૈયાર કરી શકો છો. તો અહીંયા આજે આપણે kesar elaichi ફ્લેવર આપવાના છે, એટલે આમાં એક ચમચી જેટલો આપણે ઇલાયચીનો પાવડર ઉમેરીશું. આ રીતની દસથી અગિયાર લીલી ઇલાયચીને છોલીને ખાંડીમાં વાટીને મેં પાવડર કર્યો છે, એ ઉમેરી દઈએ. હવે એમાં આપણે કેસરવાળું દૂધ ઉમેરીશું. તો બે ચપટી જેટલું કેસર એક ટેબલ સ્પૂન ગરમ દૂધમાં લઈ અડધો કલાક પહેલાં મેં પલાળી રાખ્યું હતું. જેટલું વહેલું પલાળશો એટલો જ સરસ કલર અને ફ્લેવર દૂધમાં આવશે. તો કેસરવાળું દૂધ પણ ઉમેરી દીધું છે, એ પણ સરસ આપણે મિક્સ કરી લઈએ. તો બરાબર મિક્સ કરી લીધા પછી તમે જોઈ શકો છો આપણો kesar elaichi ફ્લેવરનો મઠો તૈયાર થઈ ગયો છે. હવે આને બેથી ત્રણ કલાક ફ્રીજમાં મૂકી ઠંડો થવા દઈશું. અને મેં અહીંયા કોઈ જ એસેન્સનો ઉપયોગ નથી કર્યો, ફ્રેશ elaichi ફ્રેશ કેસર જ યુઝ કર્યું છે. જો કેસર ના હોય તો આ રીતના કાશ્મીરી કેસરનું જે એસેન્સ આવે એ તમે પાંચ ચમચી એડ કરી શકો છો, પણ મેં એમાં એડ નથી કર્યું. અને મોસ્ટલી ઇલાયચી દરેકના ઘરે હોય જ છે. જો ઇલાયચી પણ ના હોય તો આ રીતનું કાર્ડામોમ એસેન્સ પણ મળે છે માર્કેટમાં, એ પણ પાંચ ચમચી એડ કરી આ મઠો તમે તૈયાર કરી શકો છો. પણ એસેન્સની જગ્યાએ ફ્રેશ ઉમેરશો તો ટેસ્ટ પણ એટલો જ સારો આવશે. તો આને હવે ફ્રીજમાં ઠંડો કરવા મૂકવાનો છે. તો આખા બાઉલને જ મેં ઢાંકીને બેથી ત્રણ કલાક માટે ફ્રીજમાં મૂકી મઠાને સરસ ઠંડો કરી લીધો છે. ઠંડો થાય પછી તમે કન્સિસ્ટન્સી જોશો તો થોડી એની કન્સિસ્ટન્સી ગાઢી આવશે. તો હવે આ મઠાને આપણે એક બાઉલમાં સર્વ કરી લઈએ. આ મઠો જો આ રીતે બનાવી તમે ઘરે કોઈને પણ ખાવા આપશો કે મહેમાનોને પણ ખાવા આપશો તો બિલકુલ એમને ખબર નહીં પડે કે તમે આને ઘરે બનાવ્યો છે, એટલો ટેસ્ટી લાગે છે. બસ ખાસ જે તમે એના માટે દહીં જમાવ્યું હોય એનું જે મેળવાણ ઉમેરો એમાં મીડિયમ ખાટું જ દહીં યુઝ કરવું, ના એકદમ વધારે પડતું ખાટું કે ના એકદમ વધારે પડતું મોડું. તો મીડિયમ ખાટું જ તમારું દહીં પણ જામશે. તો ઉપરથી મેં અહીંયા થોડા બદામ પિસ્તાથી એને ગાર્નિશ કરી લીધું છે. આજની આ કેસર ઇલાયચી ફ્લેવરના મઠાની રેસીપી જો તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.